ગાઈસ, તો બકાલું તો આપણે મસ્ત મસ્ત ઉતારી લીધું છે અને અમે લોકો થઈ ગયા છીએ રેડી, કેમ કે આજે આપણે જવાનું છે. ક્યાં જવાનું છે તમને આગળ ખબર પડશે. તમારા બેગ પેક થઈ ગયા છે, અમે લોકો રેડી થઈ ગયા છીએ અને હવે આપણે નીકળવાનું છે અને વ્લોગમાં બન્યા રહેજો આગળ અમે શું કરીએ. તો ચાલો, હર હર મહાદેવ.
હેલો ગાઈઝ, તો અમે લોકો નીકળી ગયા છીએ અત્યારે નાસિક માટે. આપણે પહેલાં જવાનું છે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો જુઓ, આ બધા અત્યારે રસ્તા અને અહીંયાના વ્યૂ કેટલા મસ્ત છે અને એટલી મસ્ત ગ્રીનરી છે, તો જોઈને એકદમ મજા આવી ગઈ. તો તમે બધા રસ્તા એન્જોય કરો અને પછી આપણે કરીએ છીએ મહાદેવના દર્શન.
તો ફાઇનલી આપણે લોકો આવી ગયા છીએ અત્યારે નાસિક ત્ર્યંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને ફરીથી આપણે એક જ્યોતિર્લિંગના દર્શન કરશી પહેલી વખત અને મારું એક વધારે સપનું પૂરું થશે. તો અત્યારે આપણે છે ને આવી ગયા છીએ રૂમ રાખી અને અહીંયા છે ને હોટલની ટેરેસનું વ્યૂ જુઓ કેટલું મસ્ત આવે છે. આખું મંદિર તમને ઉપરથી દેખાય છે અને અત્યારે વાતાવરણ બહુ એટલે બહુ મસ્ત છે. થોડીક વાર વરસાદ, થોડીક વાર તડકો, એકદમ મસ્ત વાતાવરણ છે. તો આપણે અહીંયા આવી ગયા હતા ને અહીંયા આપણે ઘણા બધા વિડીયો બનાવ્યા અને ઉપરથી આખું મંદિરનો વ્યૂ જોયો. બહુ મસ્ત નજારા હતા. તો આ બધા થોડીક વાર આપણે નજારા એન્જોય કર્યા અને પછી છે ને આપણે રેડી થઈને જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. અને આ મંદિર છે ને એ આખો દિવસ ખુલ્લું રહે છે, સવારથી લઈ અને સાંજે નવ વાગ્યા સુધી. તો આપણે આરામથી મહાદેવના દર્શન કરી શકીએ છીએ. તો જો અત્યારે આ નજારા કેટલા મસ્ત છે અને મહાદેવનું કેટલું જૂનું મંદિર છે. તો બહુ એટલે બહુ મસ્ત મંદિર છે ને એટલું શાંત વાતાવરણ છે અને ગ્રીનરી તમે જુઓ કેટલી મસ્ત મસ્ત છે. તો આપણે થઈ ગયા હતા મસ્ત મસ્ત તૈયાર. સાથે સાથે આપણે લઈ લીધા હતા અહીંયા ફૂલ, બીલીપત્ર, પ્રસાદ. આવી રીતે આપણે જો એક મસ્ત ટોકરી તૈયાર કરીને આપે ને અહીંયાના ફૂલ છે ને એટલા મસ્ત ફ્રેશ અને કલરફુલ હોય છે, જોઈને જ તમારું મન થઈ જાય લેવાનું. તો આપણે અહીંયા ફૂલની ટોકરી લઈ લીધી છે અને હું પાર્થભાઈ આવી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે. આજે છે ને જરાય ટ્રાફિક નહોતી અને એટલું શાંત વાતાવરણ હતું, એટલે આપણે છે ને પાંચ મિનિટની અંદર મહાદેવના એકદમ સરસ રીતે દર્શન થઈ ગયા છે. અંદર કેમેરો અલાઉડ નથી, બટ અહીંયા જો આપણે છે ને અત્યારે જઈએ છીએ મહાદેવના દર્શન કરવા માટે. તો અમે અત્યારે કરી લઈએ ફટાફટ મહાદેવના દર્શન. તમે બધા પણ કરી લેજો બારેથી ધજાના દર્શન. તો આપણે આવી ગયા દર્શન કરી અને પછી આવી ગયા હતા અહીંયા મંદિરે. અને અહીંયાનું વ્યૂ તો એટલું મસ્ત હતું અને આ મંદિર જુઓ તમે કેટલું મસ્ત લાગે છે મહાદેવનું. અને આ મંદિર એવું છે કે જે અમે પહેલી વખત ધજા જોઈ છે, પણ એ પિત્તળની બનાવેલી છે, એ તમને આગળ વિડીયોમાં જોવા મળશે. મેં પહેલી વખત જોઈ છે, તમે કોઈ જોઈ હોય તો મને કહેજો. પછી અહીંયા આપણે છે ને ઘણા બધા વિડીયો અને ફોટો બનાવ્યા, કેમ કે અહીંયા અત્યારે બધા લોકો વિડીયો અને ફોટો બનાવતા હતા અને એટલું મસ્ત વાતાવરણ હતું અને વ્યૂ તો એટલું જબરજસ્ત હતું. તો થઈ ગયા.
ગાઈઝ, તમે લોકો આવ્યા હતા આજે ત્ર્યંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. મહાદેવના દર્શન તો એકદમ સરસ થઈ ગયા છે. હવે આપણે છે ને બનાવીએ છીએ મસ્ત ફોટો વિડીયો અને તમને આગળ જોવા મળશે મંદિર, કેમ કે અંદર તો વિડીયો મનાય છે. સો આ છે બહારનો નજારો. આ છે અમારા પાર્થભાઈ.
તો આ જો ધજા છે ને પિત્તળની બનાવેલી છે. તો આ મેં પહેલી વખત જોઈ છે, તમે કોઈ બીજા કોઈ મંદિરે જોયું હોય તો જરૂરથી કહેજો. બાકી મંદિર કેટલું જૂનું અને સરસ બનાવેલું છે. પછી અહીંયા બધા લોકો વિડીયો અને ફોટો બનાવતા હતા, આપણે પણ બનાવી લીધા છે. અને અહીંયા આપણે જો પ્રસાદ આપણે આટલી મંદિરેથી પાછી આપી છે, તો આ પ્રસાદ આપણે લઈ જશે ઘરે. સાથે સાથે આપ્યો તો એક નાળિયેર. અને અહીંયા આપણે છે ને ગાયને ખવડાવતા હતા ચારો.
તો અહીંયા આવી રીતે છે ને પોટલી બનાવી અને આપણે આપે આપણે ગાયને ખવડાવી શકીએ. અહીંયા તો મહાદેવના દર્શન કરી લીધા, પૂજા કરી લીધી અને પછી આપણે અહીંયા આવી ગયા હતા બારે. બારે આપણે ગાયને ખવડાવ્યું લીલું. બાકી એના નજારા આપણે મસ્ત મસ્ત એન્જોય કરવાના છે. થોડીક આપણે કરશું શોપિંગ અને પછી આપણે નીકળી જવાનું છે આજે. તમે લોકો આવી ગયા હતા માર્કેટમાં. માર્કેટ નાની છે અને એક ગામડું છે સાવ. અને અહીંયા હતું શનિદેવનું મંદિર. તો આપણે કર્યા શનિદેવના દર્શન. જય શનિદેવ. દર્શન કરી લીધા છે અને બારે અત્યારે છે ને માર્કેટમાં ફૂલ જુઓ કેટલા મસ્ત રીતે ગોઠવી અને રાખ્યા છે અને એનો લુક પણ બહુ મસ્ત આવે છે. અને સાંજનો સમય હતો એટલે અહીંયા થઈ રહી હતી મહાદેવની આરતી. તો આપણે છે ને આવી રીતે મહાદેવની આરતી કરી થોડીક વાર. અંદરથી તો વીડિયો નથી બનતો એટલે આપણે બહારથી વીડિયો બનાવ્યો છે. તો મહાદેવની આરતી કરી અને પછી આપણે નીકળી ગયા, કેમ કે આપણે જવાનું છે ભીમાશંકર મહાદેવ પૂના. તો આપણે અહીંયાથી અત્યારે નીકળવું પડશે.
આ છે આપણો આજનો રૂમ, મસ્ત. હેલો ગાઈસ, તો આપણે નાસિકથી આવી ગયા છીએ ને આપણે જવાનું છે ભીમાશંકર. બટ આજે છે ને હવે થાક લાગી છે તો આજે આપણે અહીંયા રોકાશી. આ છે આપણો મસ્ત રૂમ. તો અમે તમને મળીએ છીએ સવારે. Good night. બાકી એનો વ્યૂ બહુ મસ્ત છે. Bye bye, good night, સવારે મળ્યા.
નેક્સ્ટ ડે અને આપણે છે ને મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છીએ. ફરીથી આપણે પહેર્યા છે ટ્રેડિશનલ કપડાં અને પછી આપણે નીકળી ગયા હતા ભીમાશંકર મહાદેવ. અને આપણે અત્યારે પહોંચી આવ્યા છીએ ને આ છે પાછળનો રસ્તો. જો તમારે પગથિયાથી જવું હોય ને તો પણ તમે જઈ શકો. અને આ પાછળનો રસ્તો છે ને એકદમ મસ્ત જંગલ ઝાડિયું જેવો, ત્યાંથી પણ તમે જઈ શકો અને ત્યાંથી તમે મહાદેવના દર્શન કરી શકો. તો અત્યારે અમે જઈએ છીએ પાછલા રસ્તેથી, જ્યાંથી આપણે એકદમ સરસ રીતે મહાદેવના દર્શન કરવાના છે. તો ચાલો કરીએ. બાકી અત્યારના નજારા તમે જુઓ અને આ વાતાવરણ કેટલું મસ્ત છે અને આ નજારા પણ એટલા જ મસ્ત લાગતા હતા કે વીડિયો બનાવવાનું મન થઈ જ જાય. અને આ નજારા જોઈને આપણે છે ને થોડીક વાર માટે ગિરનારની યાદ આવે, એટલું મસ્ત વાતાવરણ હતું. તો આપણે આ બધા નજારા એન્જોય કર્યા અને પછી આપણે પહોંચી ગયા હતા મહાદેવના મંદિરે. અત્યારે આપણે છે ને ફરીથી એક વખત આપણું એક સપનું પૂરું થશે અને આજ સાથે આપણી છ જ્યોતિર્લિંગ પૂરી થશે અને હવે આપણી છ જ્યોતિર્લિંગ બાકી રહેશે. તો અત્યારે તમે જોઈ શકો છો આપણે આવી ગયા છીએ મંદિરે અને આપણે છે ને મસ્ત પૂજા પોલ લઈ લીધો છે અને હવે આપણે જવાનું છે મહાદેવના દર્શન કરવા માટે. આજે અહીંયા પણ ટ્રાફિક નહોતી, એકદમ શાંત વાતાવરણ હતું, પણ અત્યારે છે ને અહીંયા મંદિરનું કામ ચાલુ છે. તો અત્યારે આપણે છે ને આવી રીતે બધું જો બંધ કરી દીધું છે ને આપણે મહાદેવના દર્શન કરવાના છે. આ જો આખું મહાદેવનું અંદર નવું મંદિર બને છે. તો ચાલો કરી લઈ મહાદેવના દર્શન. મહાદેવના દર્શન અમે તો કરી લીધા છે અને પછી આપણે બહાર આવીને કર્યા શનિદેવના દર્શન. અને અહીંયા હતું એક કુંડ, સર્વતીર્થ કુંડ.
તો આપણે અહીંયા તો મંદિરે દર્શન કરી લીધા ને અહીંયા જ હતું કુંડ. તો આપણે અહીંયા કુંડ આવી ગયા હતા અને કુંડે અત્યારે છે ને ઘણી બધી પબ્લિક છે ને જોતી હતી, કેમ કે અત્યારે કુંડમાં છે ને અહીંયા નાગણી જાતી હતી ને આ કુંડને છે ને અત્યારે બંધ કરી નાખ્યો છે, તો આપણે અંદર ના જઈ શકીએ. તો આ જો આખું પેક કરીને રાખ્યું છે. અને પછી આપણે આવી ગયા હતા ફરીથી મંદિરે, મહાદેવના ફરીથી એક વખત દર્શન કર્યા, વિડીયો ફોટો બનાવ્યા અને હવે આપણે નીકળવાનું છે. પણ એના પહેલાં જોશે આપણે માર્કેટ. તો આવી ગઈ છે માર્કેટ અને અહીંયા ફૂલ તો એટલા મસ્ત ફ્રેશ અને કલરફુલ મળે છે. આખી ટોકરી બનાવીને આપણે આપે મસ્ત પૂજા કરવા માટે. અને બાકી માર્કેટમાં તમારે નાની મોટી કોઈ પણ શોપિંગ કરવી હોય, યાદગાર વસ્તુ લેવી હોય અથવા તો આપણે ક્યાંય પણ ગયા હોય તેની કાંઈ નિશાની લેવી હોય તો અહીંયા આપણે મસ્ત રીતે શોપિંગ કરી શકીએ. તો અત્યારે ઘણી બધી પબ્લિક શોપિંગ કરે છે, આવે છે, જાય છે. અને આ છે ને પગથિયાવાળો રસ્તો છે કે તમે અહીંયાથી પણ આવી શકો અને પાછલા રસ્તાથી પણ તમે આવી શકો. તો અત્યારે જો વચ્ચે સીડી છે અને બે બાજુ તમે શોપિંગ કરી શકો, નાસ્તો કરી શકો અને એકદમ મસ્ત રીતે બનાવેલું છે. તડકો ના લાગે એના માટે પણ એકદમ સરસ વ્યવસ્થા કરેલી છે. તો આ કંઈક થોડાક પગથિયા આપણે ઉતરવાના અને ચડવાના હોય છે, તો આપણે બે રસ્તાથી આવી શકીએ છીએ. અમે છે ને આવ્યા હતા પાછલા રસ્તેથી, કેમ કે અમારે એ પણ જોવું હતું અને ગયા ને ત્યારે મસ્ત સીડી ચડીને તો આપણે એ રસ્તો જોવો હતો. તો આ બે રસ્તા છે ને એ ભીમાશંકર મહાદેવના છે, તમે કોઈ પણ રસ્તે જઈ શકો. અને બાકી અહીંયા માર્કેટ તો મસ્ત છે જ. અને અહીંયા આપણે કંઈક લેસી ને તો પૂજાનો સામાન લેસી, બાકી બીજી કોઈ શોપિંગ નહીં કરીએ, કંઈ પણ જોશે ને તો. અને અહીંયાથી પાર્થભાઈને એક વસ્તુ લેવાની છે, એ પાર્થભાઈ લેશે. તો આ છે આપણી માર્કેટ. અને બાકી મહાદેવના દર્શન તો એકદમ સરસ થઈ ગયા છે. પછી અહીંયા છે ને આપણે ઘર માટે લઈ લીધી હતી પ્રસાદી. આપણે છે ને એક ટોકરીમાં પ્રસાદી તો આપે જ, એના છતાં આપણે બીજી પ્રસાદી લેવી હોય ને તો આપણે લઈ શકીએ. અને અહીંયા પાર્થભાઈએ છે ને પોતા માટે લીધું છે રુદ્રાક્ષ. અને રુદ્રાક્ષ છે ને તમને આવી રીતે આપણે ખોલી અને તો પાર્થભાઈને કયો રુદ્રાક્ષ નીકળ્યો તો પાંચમુખી. તો મહાદેવના દર્શન થઈ ગયા છે અને હવે આપણે નીકળવાનું છે, તો ચાલો.
અને અહીંયા આપણે મળી ગયા છે ઘણા બધા વાંદરા. તો થોડીક વાર છે ને આપણે એને ખવડાવ્યું અને એની હારે કરી મસ્તી. તો તમે જુઓ કેટલા મસ્ત છે અને બધા રોડ ઉપર આવી રીતે રમતા હોય છે. અને હજી પાછળથી જુઓ કેટલા બધા આવે છે. અને પછી અમને લાગી ગઈ હતી ભૂખ, એટલે આપણે અહીંયા લઈ લીધી હતી મકાઈ અને સાથે સાથે અહીંયા લીધી હતી મેગી. અને પાછળનું વ્યૂ જુઓ તમે કેટલું મસ્ત છે, લોકેશન બહુ એટલે બહુ મસ્ત હતું. તો આપણે અહીંયા વિડીયો બનાવ્યા અને સાથે સાથે ખાધી ગરમા ગરમ મકાઈ, કેમ કે ભૂખે બહુ લાગી હતી. અને સાથે સાથે આપણે ગરમા ગરમ મેગી એ બનાવી હતી. તો અહીંયાની મેગી પણ બહુ એટલે બહુ મસ્ત હતી. તો હાલો બધા મકાઈ ખાવા માટે, અમે લોકો તો ખાઈએ છીએ અત્યારે મસ્ત આવા. અને અહીંયા પાર્થભાઈ ખાધી મસ્ત ગરમા ગરમ મેગી. તો ફરીથી આપણે નીકળી ગયા છીએ અને હવે આપણે જવાનું છે સિદ્ધિવિનાયક દર્શન કરવા માટે. તો ચાલો આ મસ્ત વાતાવરણને આપણે એન્જોય કરીએ અને નીકળીએ.
અત્યારે ખાઈએ છીએ મસ્ત મસ્ત શેકેલી મકાઈ. તો હાલો બધા ખાવા માટે. બાકી વાતાવરણ જો અત્યારે કેટલું મસ્ત છે. ડન.
પછી આપણે પીધી મસ્ત ગરમા ગરમ ચા અને બેથી ત્રણ દિવસ પછી આપણે છે ને આટલી મસ્ત ચા મળી છે. ચા પી અને એકદમ મસ્ત ફ્રેશ થઈ ગયા અને પછી આપણે પહોંચી ગયા હતા રાત્રે મુંબઈ, કેમ કે આપણે કરવાના હતા ગણપતિ બાપ્પાના દર્શન. આ છે હાજી અલી દરગાહ અને અત્યારે જો અહીંયા ડેકોરેશન કરેલું છે. અને બાકી આજે આપણે જોઈએ મુંબઈનો રાતનો નજારો કેવો છે, તો ચાલો જોઈએ. અને કાલ સવારે કરશે આપણે ગણપતિ બાપ્પાના દર્શન. ગુડ મોર્નિંગ, નેક્સ્ટ ડે અમે લોકો રેડી થઈ અને ફટાફટ પહોંચી ગયા હતા સિદ્ધિવિનાયક દર્શન કરવા માટે. અને અહીંયાથી આપણે પહેલાં લઈ લેસી પૂજાપો અને બપ્પાના ફેવરેટ મોદક, તો અહીંયાથી આપણે લઈ લીધો છે. અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે પહેલી વખત. તો ચાલો કરીએ આજે ગણપતિ બાપ્પાના દર્શન. અને અહીંયા ઘણી બધી ટ્રાફિક હતી અને અહીંયા પણ છે ને એટલું મસ્ત બાપ્પા માટે હાર અને ફૂલ આવી રીતે ડેકોરેશન કરીને રાખેલા હતા અને સાથે સાથે હતી દુર્વા. તો આ બધા જો મસ્ત પૂજાપો આપણે લઈ લીધો છે અને હવે આપણે કરશી મસ્ત બપ્પાના દર્શન. તો ચાલો કરીએ. કોણ કોણ સિદ્ધિવિનાયક આવ્યું છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આજે ટ્રાફિક પણ બહુ એટલે બહુ હતી. પછી આપણે કરી લીધા બપ્પાના એકદમ સરસ દર્શન. દર્શન થઈ ગયા હતા અને પછી આપણે હવે જવાનું હતું ઘર તરફ. તમે બધા પણ કરી લ્યો ગણપતિ બાપ્પાના દર્શન. બાપ્પાના દર્શન કરીને અમે લોકો નીકળી ગયા હતા અને આ જુઓ શોપિંગ કરવા માટેની એક માર્કેટ છે સિદ્ધિવિનાયક મંદિરની પાછળ. ત્યાં તમે ઘણી બધી શોપિંગ કરી શકો અને અહીંયા પણ બપ્પા માટે એટલા મસ્ત મસ્ત હાર બનાવી અને રાખેલા હોય છે. આપણે કંઈ શોપિંગ કરવાની નહોતી, આપણે લેસી ખાલી પ્રસાદી અને એક આપણે લેસી સિદ્ધિવિનાયકની મૂર્તિ. બાકી હાર જુઓ કેટલા મસ્ત છે.
તો અહીંયા મારી ખુશી જુઓ તમે, બે જ્યોતિર્લિંગના દર્શન થઈ ગયા અને પછી ફાઇનલી આઠ વર્ષનું મારું સપનું હતું કે હું જઈશ એક વખત લાઈફમાં સિદ્ધિવિનાયક, આજે પૂરું થયું છે તો એની ખુશી તો હોય જ. તો હું તો એકદમ ખુશ હતી બપ્પાના દર્શન કરીને, ગણપતિ બાપ્પા મોર્યા. પછી અહીંયા આપણે લીધા એક મસ્ત ક્યુટ ગનુ બાપ્પા અને આ આપણે છે ને રિદ્ધિને આપશી, કેમ કે રિદ્ધિના નવા સ્ટુડિયોમાં રાખવા માટે બપ્પાની મૂર્તિ. નવો નવો સ્ટુડિયો થયો છે, બપ્પાની મૂર્તિ નહોતી ને એટલે આપણે મસ્ત મૂર્તિ લઈ લીધી છે અને સાથે ઘરના બધા લોકો માટે આપણે લીધા હતા મસ્ત મસ્ત મોદક. અને અહીંયા મેં ટેસ્ટ કરી હતી કાજુ કતલી. બાકી આપણે બેથી ત્રણ ટાઈપના અલગ અલગ મસ્ત બપ્પાના મોદક લીધા હતા અને સાથે છે ને આપણે ત્યાંથી ઘણો બધો પ્રસાદ પણ મળ્યો છે, એનો વીડિયો પણ હું નાખીશ. પછી આપણે લાગી ગઈ હતી ભૂખ એટલે આવી ગયા હતા જમવા માટે અને આજ સાથે આપણે બે જ્યોતિર્લિંગ અને બપ્પાના દર્શન કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે આપણે નીકળવાનું છે ઘર તરફ. તો તમને જો અમારા વીડિયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ નવા વ્લોગમાં.